નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગઈકાલે ભૂતિયા મળેલી મિટિંગમાં સરસ સંવાદ કરવામાં આવ્યો. માં સાવિત્રીબાઈ ફૂલે સન્માન કાર્યક્રમ દિવાળી વેકેશનમાં કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. સમાજનો પૂરો સાથ સહકાર. શિક્ષણ સમિતિઓ બનાવવામાં આવી છે. ગામે ગામેની પૂરી જવાબદારી રહેશે વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટ મેળવવાના અને જે વિદ્યાર્થીઓ પોતે પણ સજાગ રહી, વાલી પણ સજાગ રહી પોતાના બાળકોના ડોક્યુમેન્ટ સમયસર શિક્ષણ સમિતિમાં પહોંચતા કરવા, એટલે કોઈ પણ બાળક સન્માનથી વંચિત રહી ન જાય. ગયા વખતે એક ગામમાં એક દીકરી સન્માનથી વંચિત રહી ગઈ હતી, એ દુઃખની વાત કહેવાય. આપણા માટે સમાજના તમામ બાળકો એક સરખા છે. આ વખતે ઘણા બધા લોકો વાતો કરતા હતા કે અમે અંજાર ગયા, ગાંધીધામ ગયા, સાંતલપુર ગયા, સમૂહ લગ્નની અંદર આર્થિક બહુ નુકસાન થયું, હેરાન પણ બહુ થયા અને ત્યાં સુવિધાઓ પણ ન હતી, એટલે તમે ડૉક્ટર આંબેડકર સમાજવાડી ભૂતિયામાં સમૂહ લગ્નનું આયોજન કરો એવી સમાજના આગેવાનો અને લોકોની માંગણી છે. એના ઉપર પૂરેપૂરો વિચાર કરી એને અમલમાં મૂકવામાં આવશે. લોકોને કેવી રીતે ઉપયોગ થઈ શકાય, એમને કેમ મદદરૂપ થઈ શકાય એવું કામ કરવાનું કામ સંગઠન કરી રહ્યું છે. ગઈકાલની મિટિંગ સમાજના વડીલો દ્વારા ખૂબ સરસ મજાના માર્ગદર્શન આપવામાં આવ્યા છે અને સમાજનો પૂરેપૂરો સાથ સહકાર સંગઠનનો છે, ખૂબ જ આનંદની વાત છે. ખૂબ જ સરસ મજાની મિટિંગ રહી, સારો સંવાદ કરવામાં આવ્યો. આવનારા સમયમાં સૌ સાથે મળી અને સુંદર આ સમાજની અંદર સંગઠન દ્વારા કરવામાં આવશે. સંગઠનના ભાઈઓ દ્વારા ગામે ગામ આમંત્રણ પત્રિકા આપી હતી. એમાં લગભગ તમામ પંચાયતિયા મિટિંગમાં આવ્યા હતા. અમુકને કામ હોતા નથી પહોંચી શક્યા. જે પણ કાર્યક્રમ સંગઠન દ્વારા કરવામાં આવશે એનો તરત જ હિસાબ પ્રમુખશ્રી દ્વારા મિટિંગની અંદર વાંચન કરવામાં આવશે, એટલે લોકોને આનંદ થાય, સંગઠનના ભાઈઓને આનંદ થાય. આ એક પારદર્શક વહીવટ છે. આપણા પૂર્વ પ્રમુખ શ્રી દર વખતે હિસાબ આપણા ગ્રુપમાં નાખતા હોય છે. અત્યાર સુધીનું સીએ પણ આ વર્ષનો ઓડિટની પ્રક્રિયા ચાલુમાં છે, એટલે હિસાબ તો બહુ જ પારદર્શક અને ચોખ્ખો છે. કોઈ સભ્યો નહીં સંગઠનમાં રકમ જમા કરાવવા બાકી હોય તો જલ્દી રકમ જમા કરાવી દેશો. શ્રી અંબાભાઈ બાબુભાઈ મકવાણા, રાપર, ભીમાસર.